અમદાવાદના કાલુપુર ચાર રસ્તા પાસે રેલવેનું દવાખાનું આવેલું છે, જ્યાં રેલવેના કર્મચારીઓને સારવાર આપવામાં આવે છે. છેલ્લા કેટલાય સમયથી આ રેલવેના દવાખાનાનો મુખ્ય ગેટ છે તે બંધ રાખવામાં આવ્યો છે. બાજુમાં આવેલી રેલવે પોલીસની ઓફિસના દરવાજામાંથી લોકોને પ્રવેશ કરવાની ફરજ પડે છે. રેલવેના દવાખાનાની અંદર કેટલાક લોકો વાહનો જે છે એ પાર્ક કરતા હોવાની માહિતી મળી હતી, તેમજ કેટલાક કર્મચારીઓ ત્યાં હાજર ન હોવાની પણ માહિતી મળી હતી. જેથી દિવ્ય ભાસ્કર દ્વારા આ રેલવેના દવાખાનાની અંદર તપાસ કરવામાં આવી હતી. અમે જ્યારે અંદર ગયા અને તપાસ કરી તો કેટલીક ઓફિસોની અંદર લોકો ગેરહાજર જોવા મળ્યા હતા. ત્યાં લાઇટો ચાલુ હતી, પરંતુ કોઈપણ વ્યક્તિ અંદર બેસેલું જોવા મળ્યું ન હતું. તો બીજી તરફ દવાખાનાની અંદર જે લોબી આવેલી છે તે લોબીની અંદર વાહનોને પાર્ક કરી અને કેટલાક લોકો બેઠેલા હાલતમાં જોવા મળ્યા હતા. આ ઉપરાંત ગેલેરી હોય કે લોબી હોય તેમાં કૂતરા પણ રખડતા જોવા મળ્યા હતા.